તો ગાઈસ છૂટી ગયો છું અને હાલીને આજે જાઉં છું.
એના સાસુનું ફેવરેટ.
તમાર સાસુ તેલ ને ઢોકળા ભાવે?
પણ ઈ પછી બોલો. બધા ડાયલોગ
નહીં રાખે.
આવજો.
બદામ લીધી, દ્રાક્ષ જોઈ છે.
નથી. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અત્યારે બહાર નીકળી ગયો છું ને અહીંયા બ્લોગ ચાલુ કર્યો છે. અને અહીં જો વાંદરો, બે વાંદરા છે, એક પાછળ છે એને. ચલો હવે ઓફિસ જઈએ. તો હવે શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે એટલે તડકો તો એટલો બધો નથી લાગતો, બપોર વચ્ચે લાગે છે આ ક્યારેક, એટલે રૂમાલ બાંધી લઉં. બાકી અત્યારે તો ઠંડો ઠંડો પવન આવે છે. ઝાઝા ટાઈમ પછી આપણે મળીએ છીએ મોટો વ્લોગમાં. અને ગાઈસ કમેન્ટ કરજો કે આ રીતના મોટો vlog ગમે છે કે નહીં. જો ગમતા હોય તો એનું પ્રોપર સેટઅપ કરીને વધુ મોટો vlog શૂટ કરશું. જ્યારે પણ ટુ વ્હીલમાં બહાર જઈએ ત્યારે મોટો vlog શૂટ કરશું. તો કમેન્ટ કરી દેજો ગમે છે કે નહીં. અને આજે રાતે મમ્મી પપ્પાની બસ છે, ઉપલેટા જાય છે, તો એને મૂકવા જવાના છે. અને કાલે કાર પણ ઓન ન થઈ, ધક્કો મારીને ટ્રાય કરી તોય ઓન ન થઈ, એટલે એક બેટરી વાળાને બોલાવ્યા છે, એની બેટરીથી આમાં કનેક્ટ કરીને ઓન કરી દેશે, જોઈએ થાય તો. ચલો તો હવે આપણે બ્રેકમાં જ મળીએ.
જયદીપ ઓફિસથી આવી ગયા ને એને તો છે ને ભાતે સ્ટાર્ટ કરી દીધા. બોલો,
રોટલી ખાઈ લીધી મેં,
એક રોટલી ખાધી ખાલી.
લઈ લો કેળા.
એક નથી ખાધી, બે ખાધી.
અને જમવા બેસી ગયા છીએ બધાય
પેટ પૂજા કરવા.
પેટ પૂજા કરવા.
લાવો કરી દે. તો જમી લીધું છે અને હવે જાઉં છું પાછું ઓફિસે. અને અત્યારે ઉબર કરી છે, મીન્સ રેપિડો કરી છે, કેમ કે બાઇક જોઈ છે પપ્પાને, ક્યાંક આટો મારવા જાય ટાઈમ ન જાય એટલે સગાવાલાની આવે જ છે અહીંયા રેપિડો. તો ગાઈસ છૂટી ગયો છું અને હાલીને આજે જાઉં છું, કેમ કે ગાડી તો મમ્મી પપ્પાને આપી હતી. ચાલો રસ્તામાંથી છે ને ચા પીવાની છે ને પછી જાઉં છું. બાકી તો હું રેપિડો એવું કરી લેતો. અને ખીરું લેવાનું છે ઢોકળાનું, ખાટિયા ઢોકળાનું. તો હવે જોઈએ, ચાલો અત્યારે લઉં છું કે ઘરે જઈને પછી બાઇક લઈને લઈ આવું, કેમ કે હમણાં મમ્મી પપ્પા ઘરે પહોંચે છે, એ ક્યાંક રિલેટિવ ત્યાં ગયા હતા ને ત્યાંથી. જોઈએ ચલો.
તો ઘરે જઈને પછી હું એકલો બહાર આવ્યો ખીરું લેવા માટે. જો ખીરું લઈ લીધું છે ઢોકળાનું. ચલો હવે પાછા જાય ઘરે. આજે ખાટિયા ઢોકળા ખાવાના છે. બોલો હાલો.
તો આજે બનાવવાના છે ઢોકળા.
હા, આંખમાં શું જોઈતું? હા,
શું જોઈતું હતું?
દોરા જેવું.
શાક રોટલી પપ્પા માટે બનાવ્યા છે. આમાં શાક અને રોટલી બની ગઈ છે. હા, ના ના, હું કહું હજી તો. એટલે મેં નાખ્યું છે ઓમાંથી, પણ વધારે નાખવાની જરૂર પડે તો. પીના સ્ટાર્ટ હો ગયા હે.
નથી ભાવતું તને તો ખબર છે.
હિન્દીમાં શું કહ્યું?
અહીંયા બધું લાવ લાવ દે દે લે લે એવું થાય છે. અને જમવામાં છે આજે જયદીપનું ફેવરિટ
એના સાસુનું ફેવરેટ.
ઢોકળા.
તમારી સાસુનું.
તમારા સાસુને તેલના ઢોકળા ભાવે
આવે જ ને.
તો બનાવ્યા છે, બોલાવી લ્યો.
મારા હાહુને ભાવે,
ખાટિયા ઢોકળા.
બધાને હાહુને ભાવે.
ફોટો મોકલી દે.
ફોટો પપ્પાએ મોકલ્યો છે કાં પપ્પા?
હા.
ચાલો જમી લઈએ, જમીને મળીએ પાછા.
કાર્તિક ને સાસુ ને ભાવતા ભાવે તોય ન પીવું આખી કોઈ
ચીઝ ઢોકળા કર્યા છે,
લ્યો,
દી ઘરે નહીં
ચાખો
શાકવું નથી.
પડી હોય તોય ન પીવું.
ચાખો એક,
ચીજ વાળું
ગરમ હશે ચીઝ,
મજા આવશે.
નાનામાં નાનું પીસ લઈ લઉં.
ચુંબક ખીલીમાં ચોંટી ગયું છે.
ધગે છે.
ગરમ હશે.
મમ્મી
ઉભા રહ્યો, ઉભા રહ્યો, આમાં આમાં લ્યો, ગરમ લાગશે.
અરે ધગે છે.
બીસ લ્યો. હજી તો ઓવનમાં કાઢ્યું તો ગરમ જ લાગે. આ હવાની છે.
કયો તો ખરા પણ જરા.
હાલ આ બેહી જાઓ, હમણાં બેહી જા.
બે હું છે
હું ન્યા બેહાડવાનો છું?
તો
ખીચડી પકાવે છે.
ખાલી કહેવાનું હોય એમાં તો બધાને બેહાડો હતો. હવે
તઈ હું હવે કાંધે ચડાવે છે. હા બોલ,
તારે કહેવાનું મને
શું કેવું? બોલો બોલો બોલો
હું તમે કીધું ને તો લોગ તને હું લોગ બધું.
બોલો બોલો.
વિડીયો એક બનાવવાનો છે, સવાલ પૂછશે તમને એના જવાબ આપવાનો.
અમને આવડે એવા જવાબ કહેજો
હા હા, આવડે એવા સવાલ પૂછશું.
તો વાંધો નહીં.
પાંચ પાંચ ક્વેશ્ચન થાય, પાંચ ક્વેશ્ચન નહીં પૂછશે, પાંચ.
એટલે હા, ઈ ચેલેન્જ જ બને છે ને.
હા, પણ હજી ક્યાં આવે, સ્ટાર્ટિંગ એને કરું, બે હિન સ્ટાર્ટ.
અમારા બે વચ્ચે કરવાનું છે જવાબ.
હાલો,
એમની મારો જવાબ તો તારા લોચા હે.
ના,
પણ અહીંયા આવો તો દેખાય, ત્યાંથી નહીં દેખાવ.
તમે નહીં દેખો તો આ બાજુ અહીંયા આવી જાઓ, વાહે આવી જાઓ,
આયા આયા નહીં એલા, આયા આયા.
અહીંયા બેસી જાઓ. હાલો,
હાલો કાર્તિક આવી જાય
હા બસ એ ન્યા. હા હો બાજુમાં
લાવો,
પપ્પા
જવાબ ખુશખુશ
હું જોઈ આવું.
આયા આવે
ખુશખુશ કહેજો કઈ કહેજો.
હું જોઉં છું.
મને કહેજે તું.
મને કાર્તિક કહેજે.
તમારા વિશે પૂછશે એમાં અમને ન ખબર હોય.
અમારે ભણેલ નથી અમે.
હાલો રીલ બનાવી લઈ.
આડી નથી ઉતારવાની.
દાંત નથી કાઢવાના,
કઈ ખીજાણી તો ખરી.
ખીજાય.
ખીજાવાનું નથી, ખાલી કહેવાનું ગોળી ખાઈ લે એમ.
અરે
હાલો, દાંત કાઢમાં સિરિયસ આપ. તું મને કેમ આપતી હોય? આલા ગોળી ખાઈ લે, માથું દુખતું હોય. હજી દાંત આવે.
તું મારા મોઢામાં તો મને દાંત આવશે.
હા, હામું જોવે ને એટલે આવે.
હું મારી રીતે કરીશ.
એને હામું જો, તમે
હા હાલો, નહીં જવું,
હું એમને મેને સિરિયસ થઈ ગયું.
કેમેરામાંથી જો, કેમેરા.
રીલ શૂટ કરીએ.
આના કરતા મેં ખાઈ લીધું તો સારું હતું.
મમ્મી ક્યાં?
અને આટલી કેવું પડે ને.
ચૂપ,
હવે કેમ સિરિયસ થાવ રિયલમાં? પણ 2 મિનિટ કહો કે આના કરતા મેં ખાઈ લીધી હોત તો કાટલી વાર કેવું તને?
રીલમાં દાંત આવી જાય છે.
સારું.
પણ મમ્મી
પૂરું થઈ ગયું.
હું દાંત કાઢસ તું
ઈ જ જગ્યાએ ઢેકણો માર્યો.
પણ ઈ પછી બોલો
એમ નહીં આ તો હું હતું?
હે ભગવાન,
બધા ડાયલોગ.
તારે કેવું હતું તો પછી હું
તમે ક્યાં કીધું તો આટલું બોલજો એમ. હવે બોલવા માંડ્યા આગળ.
તો અત્યારે રીલ શૂટ કરતા હતા, રીલ શૂટ થઈ ગઈ. મમ્મીની હારે દાંત કાઢીને બઠાવરી ગયા. કા દાંત કાઢીને ભૂલું કરી. એ બ્લોગમાં આવશે ભૂલું. હમણાં મૂકવા જવાના બસ છે થોડીક વારમાં. વાર છે આવવાને એટલે જોઈ લ્યો, મહિનો થઈ જાય આવશું
થઈ ગયો એટલે હાલે બસ, ચાર્જર આવી ગયું ને,
તમારું તો
તો મમ્મી પપ્પા જાય છે, મૂકવા જાય છીએ
પંખો ચાલુ છે.
અંદર. એ તો બંધ થઈ જાય.
ઓલો તો અસલ થઈ રહ્યો છે અંદર.
હા, બાય બાય જયદીપ.
હાલો બાય બાય.
તો. ઇસ્કોન પહોંચી ગયા, થેલા કાઢે હે.
આવી ગઈ છે. જો તો દોડે. ઈ છે, ઈ છે, આપણી જઈશે અત્યારે તો. ઊભી રાખશે? નહીં રાખે.
હાલો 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 હાલો
એટલે બીજી પાછળ છે 08 વાળી.
હાલો આવજો
મમ્મી પપ્પાને બેસાડી દીધા છે, અહીંયા છે.
આવજો. હજી હાથ બહાર હતો.
મમ્મી નો તો હજી બહાર છે.
હા હે અંદર લે,
છે ને બહાર?
ના નો જરીક જ બહાર. જો જોવે ડોકું કાઢ્યું, જો કાઢ્યો હાથ. બહુ ટ્રાફિક પણ. બસમાં બેહાડી દીધા, બસ ઉપડી ગઈ અને હવે અમે નીકળીએ ઘરે.
નીકળો.
રસ્તામાંથી કંઈક લેતા જાય ખાવા પીવાનું.
હું કાંઈ
લેવું હે ભાઈ.
ફોર એક્ઝામ્પલ
જોઈ ચાલો, for example ice cream cone, jamun shots, ETC.
તો મમ્મી પપ્પા Bus માં બેસી ગયા ને હવે અમે ઘરે જઈએ છીએ અને આ અમારા રાજકુમાર.
તો મેં એ જ કીધું તું, આપણે આમથી જવું પડશે ને. તો ગાઈસ ઘરે આવી ગયા અને રસ્તામાંથી છે ને આ કોન લેતા આવ્યા હતા, તો કોન ખાઈ લઈ. અને આ તો ઢીમ જ થઈ ગઈ છે. હઈ હાલ ઊભી થા, કોન ખા. એટલે પડ પડ છે ને એ ખાઈ જાય હમણાં. તો કોન ખાઈ લીધું ને શરમ છે ને 2 કિલોમીટર દૂર હોઈ જાય, કેમ કે આ છે ને અત્યારે અંજવાળી કાઢે. આમ ટાઈમ તો જોવો કોક, 12:10, દસય માથે 12:12 થઈ છે, અત્યારે અંજવાળી કાઢે. કઈ ભૂત ન થયું ને? હે કોણ છો તું?
આમ જોજો કચરો જો.
કચરો તો આખા દીનો નીકળે, પણ ભૂત ન થયું ને? હે
હું તો જાઉં છું મંજૂરી કાંઈ.
રંગોળી બનાવી હતી ને, જો એને માર્કર જી સર. સારું ચાલો આપણે એડિટિંગ ઉપર બેસી જઈએ. આ તો એને ગાંડા પેડા કરી રાખશે. તો ગાઈસ એડિટિંગ થઈ ગયું છે અને દેવાંગી સૂઈ ગઈ છે એટલે હું બાલ્કનીમાં આવી ગયો. બાકી ઉઠી જાત બોલત તો જો બતાવું. તો I hope કે તમને આ બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને અહીંયા સુધી જોતા હોય તો એક મસ્ત કમેન્ટ કરી દેજો. અને હવે કમેન્ટનો રિપ્લાય આપવાનું પણ સ્ટાર્ટ કરી દઈશ. તો ચલો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો 10K subscriber ઉપર આપણે એક મસ્ત સરપ્રાઈઝ છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ગાઈઝ. તો ખાઈ લીધું. ચાલો, તો આ બ્લોગ ગમે તો લાઈક. તો ચાલો મળીએ નેક્સ્ટ.